ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ ઉપર આવેલ ફેન્સી ઢોસા નજીક જાહેરમાં તીનપત્તીનો જુગાર રમતા ચાર શકુનીઓને દબોચી લેતી પોલીસ, રૂપિયા પંદર હજાર બસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ડીવાય એસપી જેડી પુરોહિતની સૂચનાથી સીટીપી આઈએમયુ મશીના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સિટી પોલીસના કોન્સ્ટેબલ સરફરાજભાઈ મલિકને ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ ઉપર ફેન્સી ઢોસા નજીક જુગાર રમાઈ રહ્યો હોવાની બાતમીને આધારે સર્વેલન્સ સ્ટાફ બાતમી હકીકતવાળી જગ્યાએ હળવદ રોડ ફેન્સી ઢોસા નજીક પહોંચી બાજુની ગલીમાં જાહેરમાં હારજીતનો જુગાર રમતા નિલેશભાઈ મૂળજીભાઈ રબારી, સોહેલભાઈ સિકંદરભાઈ કાચી, શેર મોહમ્મદભાઈ રસુલભાઈ મકરાણી, મોહમ્મદ દાનિશ કાદરભાઈ મંડળી તમામને ઝડપી પંદર હજાર બસો સાહીઠ રોકડ રકમના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓ દબોચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report.